પોલીસ અધિકારીની જ્યારે બદલી થાય છે ત્યારે કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળતો હોય છે, પરંતુ Vadodara માં એક પોલીસ અધિકારીની બદલી થાય છે અને સ્થાનિકો જ તેનો વાંધો ઉઠાવે છે. સાથે જ સ્થાનિકો છે તે કાળી પટ્ટી બાંધીને પોલીસ સ્ટેશન આવે છે અને વિરોધ નોંધાવે છે. આ કોણ છે અધિકારી અને શા માટે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા અધિકારી કે કર્મચારીઓની સમયાંતરે બદલી થતી હોય છે અને જ્યારે કોઈ અધિકારીની બદલી થાય છે ત્યારે તેનો વિદાય કાર્યક્રમ પણ યોજાતો હોય છે. ભૂતકાળમાં અનેક એવી ઘટનાઓ પણ સામે આવી છે કે જ્યારે કોઈ સારા અધિકારીઓની જે તે પોલીસ સ્ટેશનમાંથી બદલી થાય છે ત્યારે સ્થાનિકો વિદાય આપવા આવતા હોય છે અને સ્થાનિકોના આંખમાં આંસુ પણ આવી જતા હોય છે, કારણ કે એ અધિકારીએ એ પ્રકારનું કામ કર્યું હોય છે. તાજેતરમાં જ Vadodara માં 5 પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીનો હુકમ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો હતો. આ 5 પોલીસ ઇન્સ્પેક્ટરની બદલીમાં સૌથી ચર્ચાસ્પદ નામ રહ્યું હતું કારેલીબાગના પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસનું. આંતરિક બદલીનો ઓર્ડર થતાં Vadodara શહેર અને પોલીસ બેડામાં પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસની બદલીને લઈને ભારે ચર્ચા પણ જાગી હતી. આ સાથે કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના વેપારીઓ અને સ્થાનિકોમાં પણ ભારે નિરાશા ફેલાઈ હતી. સાથે જ સ્થાનિકો છે તે પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસને વિદાય આપવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમણે કાળી પટ્ટી બાંધીને તેમની બદલીનો વિરોધ પણ કર્યો હતો. શા માટે સ્થાનિકોએ નારાજગી વ્યક્ત કરી હતી તેને લઈને સ્થાનિકો શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
આવો બાહોશ અધિકારી કારેલીબાગ પોલીસ સ્ટેશન છોડીને ટ્રાફિકમાં અમને યોગ્ય નથી લાગતું સાહેબ, કારણ કે આજે છેલ્લા 9 મહિનાના કાર્યકાળ દરમિયાન અમે કોઈ બી અનિચ્છનીય બનાવ કારેલીબાગ, હું પોતે કારેલીબાગનો રહેવાસી છું, પણ જે પ્રમાણે અધિકારી એમની જે કામગીરી છે ત્યારે બિલકુલ એ વખાણવા જેવી છે સાહેબ. અને આવા બાહોશ અધિકારીને અમે આજે એમના મિત્રતામાં કે એમની લાગણીમાં નથી આવ્યા, પણ અમે આક્રોશ જ વ્યક્ત કરવા આવ્યા કે આટલા સારા અધિકારી કે જેમને દિવસ રાત જાગીને ઘણી સેવા કરી કારેલીબાગના ઘણા યુવા મિત્રોને એમને, પણ આટલા સારા અધિકારીને ટ્રાફિકમાં એમની જગ્યા નથી સાહેબ. આ જગ્યા એમની માટે યોગ્ય નથી. એમને કારેલીબાગ પોલીસ સ્ટેશન છે, કોઈ બી સારા પોલીસ સ્ટેશન આપવું જોઈતું હતું સાહેબ. અમારો વિરોધ છે. કાળી પટ્ટી એના માટે ધાર કે સરકારશ્રીના આ નિયમ વિરુદ્ધ અમારો વિરોધ છે સાહેબ. બાકી યસ 100%. બાકી આ જે અધિકારી, આ બાહોશ અધિકારીને એમને ઘણા બધા સારા કામો કર્યા છે. એમને એટીએસ કર્યું છે, એસઓજી કર્યું છે, ક્રાઇમ કર્યું છે, અમદાવાદમાં સારા ક્રાઇમ કર્યા છે, ક્રાઇમ બ્રાન્ચ, એટલે પણ એમની માટે આ જગ્યા યોગ્ય નથી સાહેબ. સરકારને નમ્ર વિનંતી છે કે આવા બાહોશ અધિકારીને કોઈ બી સારું પોલીસ સ્ટેશન આપો સાહેબ, કે જ્યાં અને કારેલીબાગ એમના 9 મહિનાના શાસનમાં મેં પોતે જ આવ્યું જોયું છે, પણ કોઈ દિવસ કોઈ અનિચ્છનીય બનાવ અમે નથી જોયો એમના શાસનમાં સાહેબ.
વિનોદભાઈ સોની.
કારેલીબાગ વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે આવા બાહોશ અધિકારીની ટ્રાફિકમાં બદલી કરવામાં આવી તે અમને યોગ્ય નથી લાગતું. હું કારેલીબાગ વિસ્તારમાં રહું છું. છેલ્લા 9 મહિનામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ નથી બન્યો અને અમે આ બદલીનો કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવી રહ્યા છે. આટલા સારા અધિકારીને ટ્રાફિકમાં નહીં પણ કોઈ સારું પોલીસ સ્ટેશન આપવામાં આવે તેવું સ્થાનિકોની માંગણી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ ઇન્સ્પેક્ટર harit vyas લાંબા સમયથી વડોદરામાં ફરજ બજાવી ચૂક્યા છે. તેમણે ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેવી એજન્સીમાં પણ તેમણે કામ કરી ચૂક્યા છે અને વર્ષ 2024માં તેમની Vadodara ખાતે બદલી કરવામાં આવી હતી ત્યારે સૌપ્રથમ તેમને પાણીગેટ પોલીસ સ્ટેશનની જવાબદારી મળી હતી અને ત્યારબાદ થોડા મહિના પહેલાં તેમને કારેલીબાગ પોલીસ સ્ટેશનની જવાબદારી સોંપવામાં આવી હતી. સામાન્ય કિસ્સાઓમાં પોલીસ ઇન્સ્પેક્ટરની જ્યારે બદલી થાય છે ત્યારે ક્યાંક ખુશી તો ક્યારેક ગમનો માહોલ જોવા મળતો હોય છે. પોલીસ વિભાગમાં ફરજ બજાવતા અધિકારીઓ કે કર્મચારીની બદલી સમયાંતરે થવી તે નિશ્ચિત હોય છે. આપણે અનેક એવા કિસ્સાઓ જોયા પણ છે અને સાંભળ્યા છે કે જ્યારે કોઈ અધિકારી પોલીસ સ્ટેશન અથવા તો કોઈ અન્ય શહેરમાં બદલી થાય છે ત્યારે ભાવુક દ્રશ્ય પણ સર્જાતા હોય છે, પરંતુ કોઈ અધિકારીની બદલી થાય અને સ્થાનિકો કાળી પટ્ટી બાંધીને આ બદલીનો વિરોધ નોંધાવે તેવું આ પહેલીવાર જોવા મળ્યું છે. આ ઘટનાને લઈને તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.